મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને આપણે રમે પૂગ્યા હે ખેતરમાં. વાગી ગયા હે આજના 8:15. ઘરનું કામકાજ બધું થઈ ગયું છે. જો માલ ઢોર બેઠા હે, ડૂસો બૂસો નખાઈ ગયો હે ને વાહિંદા વાહિંદા બધું કરી. અને આજે કાલ રવિવાર રીતે આજ સોમવાર રહી હું, એટલે હીરાવાનું કંઈ હતું નહીં ને આપણે પૂગી ગયા હે નેદવા. કાલ જો આપણે પારીઓમાં એટલી પારીઓમાં અને હાથી ફેરવું છે એટલાકમાં જ હાલે એમ હતું, પછી હાલે એમ નથી. તો આપણે નેદવા માંડી. પારીનું ખડ લેવાતું જાય. અને જો હાયરુમાં નથી, આ એક જ ક્યારામાં હે, બાકી ક્યાંય ખડ ઉમ નથી પારી સિવાય. હાલો શરૂઆત કરી દઈએ. આપણે ઉથલ મળી થાંભલા હુંધીની વરામણ કરી, થાંભલાથી ઓલી બાજુ શેરી સેજ આગળ ગઈ હતી નાડાવા, ત્યાંથી પછી પાછી ઉથલ મળી લીધી. અને એ ખડ હે ને ખોલી નેદું ને બધું પારી ભેગી કરીને ખાલી પારીમાં છે, હાયરુમાં તો શું તે ખડ હું ટ્રાય કરવા ઘરે લઈ આવી હું કે મારા માલ ખાય કે ના ખાય. તો જો આ મેડમ તો ખાવા માંડ્યા હે, ધૂળ ખખેરી ખખેરીને લઈ આવીને એટલે આને બધું હાલશે, આને હાલશે એટલે બધા ખાવા માંડશે તરત જ. મારા જેને પાવાના બધાને બાકી છે. 10:30 વાગી ગયા છે. ઓલ ભાઈ જો બેઠા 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 ઉતરી રહ્યો કઈટો. આપણે માલ પાવાના બાકી છે. પછી ચા પાણી એકલા જ છે તો પીવા જોઈએ, કેમ કે ભૂખ લાગી છે. સોમવાર, કાલ રવિવાર રહી હતી, આજ સોમવાર રહી હું. પછી મારે નાવાનું છે, પછી સૂકી ભાજી બનાવવાની છે, માલ પાવાના છે, માલને નાખવાનું છે, ઓલું ખડ નહીં દુઈ ભરવા જવાનું છે ને ટાઈમ મળતો તો હજી નેદવા જાય, બે જોડી લુગડા ધોવાની છે, બધું કામ બાકી છે. એક ઉથલ મારી એવી 10:30. ફટાફટ પેલા ચા કરી લઉં, ચા પીને પછી માલને પાવ, માલને પાઈને કુંડીને ટાંકો ભરી, કુંડીને ટાંકો ભરીને નાહીને પછી લુગડા ધોઈને પછી ભાણા વિસરીને મલકનું કામ છે. નેદવા જવાય ને તો જાય, ન કરો હવે ઘરનું તો કરો. વાગી ગયા છે આજના 12:30, 12:27 થઈ છે. આપણે જો એકલા જ છે ખાવામાં, તો આપણે ખાવાનું ને પાણી કર્યું અગાઉ ભરી લીધું. આજે આપણે કોઈ દી એમ હે નહીં, એ આવ્યા નથી હજી, ખંભાળીએ ગયા હે ત્યાંથી. અને આપણે બનાવી છે સૂકી ભાજી. કઈ સામાન લેવા જવાનો, મીઠો લીમડો કઈ ભાઈ એ તો આવ્યો જ નથી, સીધી વઘારી જ નાખી બટેકા બાફીને, બીજો કઈ વેતો જ નથી આવ્યો લેવા જવાનો. એકલા હોય ને એટલે બધું કામ એકલાથી કરવું એટલે મોડું થઈ જાય. ચાલો હવે આપણે બટેકા ખાઈ લઈએ. બસ આપણે હેલે જરીક વાર પોરો ખાઈ અને પછી આવી ગયા હતા. 2 વાગ્યાની આવી હોઉં, 3 થવા આવ્યા હે. એક ક્યારો પુગાડી લીધો હે. આપણી વરામણ જ્યાં સુધી હે ત્યાં સુધી, થાંભલા સુધી હતી. જો થાંભલો આવી ગયો હે. હવે આપણે અહીંથી પાછા રિટર્ન મારી મૂકશું, પછી ક્યારો પુગાડીને પછી પાણી પીવા અને ચા પીવા જાઉં તો 3:30 થઈ જાય. હજી તનમાં વાર હે થોડીક, 2:45 જેવું થયું હે, એટલે 3:30 થાય ને તો આપણે પાછા પૂગી જાઉં. પછી ચા પાણી પી લઈ અને પછી પાછા આવી જાઉં, પાછા નેદવા મળશું. આજે આપણે ભીહું સરવાની હે નહીં, એટલે આપણે નેદવા નેદવા નેદવાનું જ છે. અને આમાંથી જે નેદનું ખડ થાય એ જ ભીહું ખાય. બપોરે ઈ જ નાખ્યું હતું ને અટાણે ઈ જ નાખી દે હું. બાકી પાણીની તરસ લાગી છે, પણ ક્યારો પુગાડ્યા વગર ઘરે પાછું જવું નથી. પછી ચા પાણી બે ભેગું કરીને આવવું હોય. આજે આપણે સોમવાર હે ને એટલે જાજી બધી વાતો નહીં કરું, પછી બહુ વાતો કરીને તો મને ભૂખ લાગી જાય. એટલે હાલો તો આપણે મંડી નેદવા. એટલો જોરદાર પવન નીકળ્યો હે ને ગઈ સમજો, આ હે ને નારિયેળિયું હે ને અહીંયા કેમ ગયું? હા, એ ફૂફાડા મારે હે, મહાદેવની ધજા ફૂફાડા મારવા માંડી, પટાપટીનો અવાજ આવે હે ધજામાંથી. એટલો પવન નીકળો હે ને અટાણે, એટલો પવન નીકળો હે ને કે વાત જવા દ્યો હાવ. અડે લગન એટલો નતો, અટાણે તડકો થયો હે, પણ જો આપણા માલ બેઠા હે. તડકો થયો હે, પણ તડકા ભેગો પવન એટલો હે ને કે પટાપટી બોલે હે ધજામાંથી, હાવ ફટાફટી અવાજ આવવા માંડ્યો. ઓસીતાનો એટલો પવન નીકળી ગયો રે. આપણે એક ઉથલ મળ્યા અટાણે નેદવામાં અને ભેહું સારવા આવી ગયા અહીં. આ ઘરે નહોતા, એ અઘણી આવ્યા જ છે હજી. એ આવ્યા પછી ભેહું સડી, એકલી ભેહું સડવા મેં ને પછી જો આવી રીતની ભેહું બેઠી હોય ને બીજાની હોય ને એને મારે, પછી બધી બાધે આમ સામે. એટલે હે ને અમારી ભેહુંને સારવા માટે બે જણા જોઈ જોઈને જોઈએ જ. આ જોઈ લ્યો છોકરાઓ, તમને હું કહું, આ હે ને દવા હે. આનું નામ જેને આવડતું હોય ને એ મને હે ને કમેન્ટ કહેજો. હાથમાં ગારો સોઈટો મારે જતા. કમેન્ટમાં કહેજો મને જેને આનું નામ આવડતું હોય ને. મને આનું નામ આવડે છે. અને હું તમને એ કહી દઉં કે આ હે ને તાવ માટે ખૂબ જ, શું કહેવાય, મતલબ હું જરૂરી, મતલબ તાવ આવે ને તો આ પીએ ને વાટી તો તાવ હે ને એક ટક ને બીજે ટક ને ત્રીજે ટક તમે આને વાટીને પી લ્યો ને એટલે તમારો તાવ ગાયબ. પણ તમે જો તમને ખબર હોય ને તો કમેન્ટ કરજો કે આ હું હે એમ. મને તો ખબર હે અને મેં તો આ ખૂબ પીધો હે, પીધો એટલે વાત જવા દ્યો, એટલો પીધો હે મેં આને તાવ આવે તઈ. અહીંયા હે જો અમારે જો રહ્યો. મેં તો આ ખૂબ પીધો હે. અને આ હે ને માલ ઢોર આપણે આમાં ગમે એ ઉસો ડૂસો ખાતા હોય ને ભેગું આ એ ખવાઈ જાય ને એટલે માલને કોઈ દી કઈ તકલીફ એ ના થાય. આ એટલો માલ માણસ બધેને આ હેને પણ અટાણ સુમાહામ થાય પછી હું તો હેને આને હાસવીને રાખતી અને હુકવી ભૂકો કરી અને એક બરણી ભર રાખી. ઉનાળામાં તાવ આવે ને તોય પાઈ દ્યો ને તો ઉનાળામાં એની ખાલી ભૂકી પીવાથી તમને તાવ વયો જાય. આ એટલો એટલો ફાયદાકારક હે. પણ જો જેને કોઈને નામ આવડતું હોય ને તો મને કમેન્ટ કરજો. હાલો, જો આમ વાદળા સડ્યા હે ને કંઈક રણકે છે ને કંઈક બાથે છે ને કંઈક સરે છે ને સાટા કોક કોક પડે હે અને વાય ભરી હે, પાણી પીવું હે મારે. બોલો, વાય વાકી ભરી પણ અહીંયા આરી. હા, તમે વાયમાં ઠીંગાણા નથી ને? યો, બારા નીકળો ને વાયમાં ઉતરા લે. માં ભીહું બાધી પડે, હું મૂકીને આવું તી. ઓલી વાયમાં પાણી પીવા ગયા હતા ને ક્યાં ગયા હતી જોતા ઈ.
એ ભગવાન, બહાર નીકળો. હાથ મુકાઈ જાય તો અહીંથી.
હાથ મુકાઈ જાય, ચડી જાઉં પાછો. કેટલા નાડા છે જો તો, એક, બે, ત્રણ, ચાર.
તરતા નથી આવડતું?
તરતા જ આવડે ને.
તો પછી હું
પીવું?
હમ, હમ, હમ.
હા.
હા, નીકળાણું તો ખરી મને તે.
ઢાંકણું દઈ દઉં પાછું.
ક્યાં ગયા ઓલા ગોટા બધાય?
એક.
બીજો આ તાળી આડો ને ત્રીજો અહીં નીકળો.
બીજો અહીં.
એ 1, 2, 3. મારા ત્રણ ગલગોટા. આ મારો ચોથો ગુલાબનો ગોટો. ડિસ્કો કરતો કરતો જાય. એ ગુલાબના ગોટા. ડિસ્કો કાંઈ કો કર. મારે એક છોકરી બિસાડી એમ નેદે છે, એ મારી ઘણી એકલી નેદે, હું હોટલ લગણ એકલી નેદતી હતી. આ રહ્યા લ્યો, એવડા માણસ છે, 70 વર્ષનો માટી છે, પણ નેદે નહીં. હું કામનું 70 વર્ષ ગયા ને, જો એમાં ગયા 70 વર્ષ, તમે જોઈ લેજો બાળકો, મિત્રો, ગાઈસ, જોઈ લેજો, બાજનું થાય આગળ ભેગી થયું. હે કોકની ભીહું ના મરાય એમ નહીં, હું આપણી ભીહને કહું કે કોકની ભીહને ના મરાય એમ. હું તો આપણી ભીહને દાટું છું. હું આપણી ભીંસને દાટું છું કે તો કોકની ભીંસને ન મારવા જવાય. ગાંડી નહીં, એને એની મમ્મી ભેગી છે, એ એક હોબળું મારશે તો આપણે ભીહું હોબળે હોદી જાય. એ ભીહના હિંગણા જ જો,
હિંગણા વધી પડે. હી છે ને, હિંગણાથી જ વધી પડે.
એ ભીં ખાલી હિંગણાથી જ વધી પડે મેં, પણ આપણી ભીં જરીક વાંહે થાય ને તો એ ભાગી જાય છે તરત. એ બીકણ છે. આપણી ઓલી ભીં છે ને વાંહે થઈ હતી ને, ઈ છે ને આપણી આ ભીંને મારવા જતી હતી. જોજો, આપણી ભીહું જરી હપ નથી છે. આ બે ભીહું વડ્યું છે ને એમાં નથી, ખડેલીમાં ને એમાં હે. સાંભળજો કેવી કથા થઈ હતી, હે. ઓલી ભી છે ને આની ઉજીબીનની, ઈ આપણી આ ભીંને મારવા જતી હતી. ઈ ઓલી ભીં દેખી ગઈ, ઈ થઈ વાહે તો આ ભાઈ ગઈ. ઈ કે હું મારી શકું, બાકી મારી ભીહું ને મારી બેનપણીને બીજું કોઈ ના મારી શકે. બોલો, ભીહુંમાં એવો ખાર હોય. અમારી ભીંને અમે જ મારી શકે, બીજા કોઈ નહીં. એટલો ઈ બસ બાઈને જતા હપ હોવો જોઈએ. ઘેરે ભલે ને ડખા હોય, બાઈને નીકળી કોઈને કહેવાય નહીં કે અમારે ઘેરે ડખા છે, પણ બાઈને આ અમારા માલ એવા ધંધા કરે હે. બોલો, આ હે ને ભેં ઉજી એની અમારી આ ભીંને મારવા ગઈ ને તો આ ભીં આને મારવા ગઈ કે મારી ભેંસને નહીં મારવાનું. એકચ્યુઅલીમાં હા, જો તો પાણી પીને વર્ગી ગયા. શ્રમજનક કઈ શ્રમજનમ શ્રમ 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 હે, મસ્ત લાગો.
રોગે રોગે કેવાની હરમ ઈ તો કે.
હાલો, તમારા ફોટા પાડી દો.
ફોટા જ છે ભાઈ, મારે ફોટા પાડીને તારે શું કરવા?
મને એટલે મજા આવે ને, આવું મસ્ત લાગો હોય તો.
હા.
હાલો, ફોટો પાડી દો એક.
પાડ.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।